વારાહીમાં જત મુસ્લિમ સમાજ દ્વારા યોજાયેલ પ્રથમ સમૂહ લગ્નમાં 13 યુગલો નિકાહના બંધનથી જોડાયા.
ઇલમખાન મામા પીપળી, કરીમખાન ભાઈ જેજરી અને આશા બારોટજી લાભભાઈ જે સ્વર્ગસ્થ થઈ ગયા છે, જેમને અતિ જતવાડ ઉપર લાગણી હતી, એવા લાભભાઈ આપણી વચ્ચે આજે નથી, પણ એમની ખોટ ક્યારે પૂરાશે નહીં. પરંતુ આપણા પ્રોગ્રામને માન આપી અને એમના ભાઈ નાના પ્રવીણભાઈ રાજકોટથી પધાર્યા છે. પ્રવીણભાઈ બારોટ અને નયનભાઈ બારોટ, લાભભાઈના દીકરા, એ પધાર્યા છે. આઈ કે મલેક સાહેબ, તમે અને ઇલિયાસ ખાન બાપુ પણ સ્ટેજ ઉપર પધારશો.
વારાહીમાં જત મુસ્લિમ સમાજ દ્વારા યોજાયેલ પ્રથમ સમૂહ લગ્નમાં 13 યુગલો નિકાહના બંધનથી જોડાયા. નિકાહ પડનાર દીકરીઓને ઘરવખરી સાથે 191 વસ્તુઓની ભેટ સોગાદ અપાઈ. નવ યુગલોના 10-10 લાખના વીમા લેવાયા. વારાહી જતવાડ જત સમાજ સેવા સમિતિ દ્વારા પાટણ જિલ્લાના વારાહી ગામે 4 મે 2025 રવિવારે શેઠ પીએમ ગોકલાણી હાઈસ્કૂલ ખાતે પ્રથમ સમૂહ શાદી લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં સમૂહ લગ્નની શરૂઆતમાં પહેલગામના આતંકી હુમલામાં શહીદ થયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ સમૂહ શાદીમાં 13 જેટલા નવયુગલો નિકાહના બંધનથી જોડાયા હતા. સમૂહ શાદી લગ્નમાં દીકરીઓની ઘરવખરી સાથે 191 વસ્તુઓની ભેટ સોગાદ આપવામાં આવી હતી. તેમજ નવયુગલોના 10-10 લાખ રૂપિયાના વીમા લેવાયા હતા. વીમાનો પ્રથમ હપ્તો સમૂહ લગ્ન કમિટી દ્વારા ભરાશે. સમૂહ લગ્નમાં ઉપસ્થિત મહેમાન તેમજ દાતાઓનું સ્વાગત કરાયું હતું. લગ્ન પ્રસંગે ભોજનના દાતા તરીકે હાજી ખાન ખાનાજી મલેક અને મંડપના દાતા તરીકે મલેક રસુલ ખાન રહેમત ખાનનું યોગદાન રહ્યું હતું. આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન મુસ્લિમ સમાજના પ્રમુખ સરદાર ખાન જત મલેક, રસુલ ખાન જત, ઉમર ખાન અલી ખાન મંત્રી, રસુલ ખાન રિટાયર્ડ જમાદાર, નસીબ ખાન હાજી ખાન, સિકંદર ખાન જત, મહેબૂબ ખાન રાણાજી જત, વસીમ ખાન જત અને અલીફ ખાન જત દ્વારા કરાયું હતું. આ સમૂહ લગ્નમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, બોટાદ જિલ્લાના કાઠી દરબાર, મૂડીના પરમાર દરબાર, રાણપુરના મોલે સલામ દરબાર, પાલનપુરના ઝાલોરી દરબાર, ખોખર દરબાર, લોહણી દરબાર, શેનાબાદ સ્ટેટના જાગીરદાર, વણુ સ્ટેટના જાગીરદાર, કચ્છ જત સમાજના પ્રમુખ ઇસાકભાઈ જત, ઈસબ ખાન મલેક જેઝરી, એડવોકેટ કરીમખાન મલેક ઝેઝરી, પ્રવીણભાઈ બારોટ રાજકોટ, નયનભાઈ લાભુભાઈ બારોટ બોટાદ, સુરેન્દ્રનગરના પ્રમુખ હુસેન ખાન અણિયારી રાજકોટ, હનીફ ખાન જત, નાયબ કલેક્ટર નવલદાન ગઢવી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. રાજેશ બારોટ, ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
આજરોજ વારાહી જત સમાજના સમૂહ લગ્નમાં હું ન ભૂતો ન ભવિષ્ય પહેલો પ્રસંગ હતો અમારા જત સમાજનો, પરંતુ લોકોના જે મને અભિનંદનો મળ્યા છે કે તમે જત સમાજના પ્રમુખ તરીકે જે જવાબદારી નિભાવી છે, પણ એ અભિનંદન મને જે મળ્યા છે એ મારા સમાજના દાતાઓ, યુવા વર્ગ અને તેમજ સમગ્ર સમાજને હું એ અભિનંદન જે મને મળ્યા છે હું એમને સમર્પિત કરું છું. એટલા માટે કારણ કે અમે જે આ કાર્ય એક હાથથી અમારાથી થઈ ન શકે, પરંતુ જ્યાં જ્યાં જરૂર પડી છે અને જેવી જરૂર પડી છે એ અમે એક આહવાન કરતાં, એક મેસેજ કરતાં આખે આખો સમાજ ત્યાં હાજર થઈ જતો અને એની ખાતરી આજ રોજ આ સમૂહ શાદીમાં સમગ્ર સમાજે જોઈ છે. વિશેષ વાત હું એ કરીશ કે અમે મુસ્લિમ સમાજના આવા લગ્ન હોય અને એ લગ્નની અંદર રૂખી સમાજથી માંડી અને બ્રાહ્મણ સમાજ સુધી બધા જ સમાજના, બધા જ સંપ્રદાયના, બધા જ ધર્મના લોકો અહીં અમારી દીકરીઓને જે આશીર્વાદ આપવા માટે અહીં હાજર થાય, એ હું એમને જેટલા અભિનંદન આપું છું એટલા ઓછા છે. રસુલભાઈએ જે વાત કરી કે પુલવામા જે આતંકવાદીઓએ જે હુમલો કર્યો હતો એને વખોડી આખા સમાજે અને અમારા કાર્યક્રમની જે અમે શરૂઆત કરી એ વધુ આનંદની વાત હતી, કારણ કે આવા કૃત્યો જે કોઈ કરે છે એ આતંકવાદ, ત્રાસવાદ કે એને રાક્ષસ કહી શકીએ, તો એ એવા લોકોને અમે ક્યારેય સમર્થન નથી આપતા અને કાયમ આવા સારા કાર્યો થઈ રહે અને હિન્દુ મુસલમાનની એકતા જળવાઈ રહે એવા અમારા કાયમ પ્રયત્ન હોય છે. અને એ અમે પ્રયત્ન કરીએ છીએ, પણ એમાં હિન્દુ સમાજ અમને, અમે જે ધારીએ છીએ એના કરતાં પણ વધુ અમને જે સહકાર આપે છે એ કાબિલે દાદ છે. હું એને નાની નહીં કહું. એ લોકોએ જે સન્માન અમે આપ્યા છે એ કદાચ હું એવું કહીશ કે અમે બહુ મોડું કર્યું છે. હું એમને નાના કઈ રીતે વર્ણવી શકું? જે અમારે તેજભાઈ બેન છે, એમના પતિ એટલે હાજી ખાનભાઈ, તો વર્ષો પહેલાં ડૉક્ટર અંબાલાલભાઈના દવાખાને એમને એક ઓફર કરવામાં આવી હતી કે તમને રહેવા માટે મકાન અમે આપીએ અને દર મહિને 50,000 રૂપિયા તમારું મહેનતાણું હું આપીશ એમ. તમારે ફક્ત ને ફક્ત જે દર્દી આવે છે એને જોઈ અને એની તકલીફ હોય એટલી તમારે દૂર કરવાની છે. એમણે એ એટલા માટે કીધું હતું કે એક ભાઈને આંખ કાઢવાનું, ડૉક્ટર સાહેબે એવું કીધું હતું કે તને આ તકલીફ છે ને આંખ કાઢવી પડશે. એ ભાઈ જ્યારે તેજભાઈ બેન જોડે આવ્યો અને એની આંખ સુધરી ગઈ, એ ફરીથી ડૉક્ટર સાહેબ જોડે ગયો ને ડૉક્ટર સાહેબે કીધું કે ભાઈ, આવું કોણ છે? અને તેજભાઈ બેનને સ્પેશિયલ એ હાજી ખાન ભાઈને બેને બોલાવવામાં આવ્યા હતા. આ અમારું એક જત સમાજનું ગૌરવ છે. અને મને એ ચિંતા હતી, કારણ કે એમની ઉંમર હવે થઈ ગઈ છે કદાચ 70-75 વર્ષ બંને જણની એમ. એટલે અમને એ હતું કે આવો કોક પ્રસંગ હોય, જ્યારે અમારો સમાજ ભેગો થાય ત્યારે અમે એમને સન્માનથી બિરદાવીએ એમ. બીજું સન્માન હતું અમીર ખાનભાઈનું.
કે વર્ષોથી એ પશુઓની સેવા કરે છે. સેવા કરવાની તો ખરી જ, પણ રાત કે દિવસ, તડકો કે વરસાદ જોયા વિના અને બિન અપેક્ષાએ, ફક્ત ને ફક્ત એમણે જો અપેક્ષા રાખી હોય તો માલિક કે માલિક એનો અમને બદલો આપશે. કોઈ પણ નાનો માણસ આવ્યો હોય કે કોઈ સમૃદ્ધ માણસ આવ્યો હોય, કોઈ પણનું ઢોર ક્યાંય બીમાર થયું હોય તો એમણે સેવા કરી છે. એની અમે એક સન્માન કર્યું છે. નટુભાઈ સાહેબનું જે સન્માન કર્યું છે એમને તો હું એવું કહીશ, અમારા તો ગુરુ છે. અમારા માવતર અત્યારે હયાત નથી, પણ અમે એમને એ અમારા માવતરનું બિરુદ એમને આપીએ છીએ અને એ જલારામનો અવતાર છે. અમે એમને એવી દ્રષ્ટિથી જોઈએ છીએ કે વારઈ અને ઠક્કર સમાજ, જત સમાજ ક્યાંક રાજકીય રીતે વિવાદો ક્યાંક ને ક્યાંક થોડા નાના મોટા થયા હશે, પણ નટુભાઈ સાહેબે ક્યારેય એ વિવાદોમાં એ ક્યાંય પણ એમની સંમતિ ક્યાંય દેખાણી હોય કે એમને જત સમાજ ઉપર ક્યાંય રોષ દેખાણો હોય એવું અમને જિંદગીમાં દેખાણું નથી. એટલા માટે અમે એમનો જત સમાજ વતી અહીં કનેથી સન્માન કરી અને અમે થોડું ઋણ ઉતાર્યું છે.